નમસ્કાર મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં ચોમાસાનું આગમન, આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આજે દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી સામાન્ય વરસાદની શક્યતા છે. તેમણે જણાવ્યું છે કે આજે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદ પડવાની સાથે બનાસકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, અરવલ્લી, ખેડા અને મહીસાગરમાં ગાજવીજ સાથે સામાન્ય વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ગાજવીજ સાથે સામાન્ય વરસાદની શક્યતા શક્યતા છે. તો હવામાન વિભાગે આજે મંગળવારે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળો પર હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. બનાસકાંઠા, આણંદ, પંચમહાલ, અરવલ્લી, ખેડા, અમદાવાદ, દાહોદ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ તથા સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. આ સાથે બુધવાર અને ગુરુવારે ક્યાં ક્યાં વરસાદની આગાહી છે તેના વિશે જાણીએ તો આ સાથે તેમણે જણાવ્યું કે ત્રીજા અને ચોથા દિવસે છૂટાછવાયા સ્થળો પર સામાન્ય વરસાદની શક્યતા છે. નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી તથા જૂનાગઢ, અમરેલીમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે પાંચ દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ સાથે અડતાલીસ કલાકમાં ચોમાસું દસ્તક દેશે ગુજરાતની અંદર. આ સાથે હવામાન વિભાગે ગુજરાતમાં ચોમાસા અંગે આગાહીમાં કહ્યું છે કે આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું ગુજરાત તરફ આગળ વધશે અને ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ માટે કરવામાં આવી છે.